ડભોઈ શહેરના સરદાર શોપિંગ સેન્ટર ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલય પર નવા નિમણૂક પામેલા હોદ્દેદારોએ વિધિવત રીતે પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. આ શુભ પ્રસંગે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા પ્રમુખોએ લીધો પદભાર. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈ શહેર અને તાલુકા સંગઠનમાં કરાયેલ નવી નિમણૂકો બાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે સુધીરભાઈ બારોટ, શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સતીશભાઈ રાવલે વિધિવત રીતે પદભાર ગ્રહણ કર્યો. ધાર્મિક માહોલમાં શરૂ થયેલા આ કાર્યક્રમમાં બંને નવા પ્રમુખોએ સંગઠનને મજબૂત બનાવવા અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનો સંકલ્પ કર્યો હતો. પદભાર ગ્રહણ કર્યા બાદ પ્રમુખ સુધીરભાઈ બારોટે જણાવ્યું કે પ્રદેશ પ્રમુખ શ્રી અને સિદ્ધાર્થભાઈ પટેલનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તેમણે અમને ભાજપની જનવિરોધી નીતિઓ સામે લડવા માટે ફરી એકવાર તક આપી છે.
ભૈરવં વંદે કાશીં ગુહાગંગા ભવાની મણિકર્ણિકા તિથિર્વિષ્ણુ તથા વારો નક્ષત્રં વિષ્ણુરેવ ચ યોગશ્ચ કરણં ચૈવ સર્વં વિષ્ણુમયં જગત. હસ્તે તમારે પાણીની ચમચી ભરી. ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનનઃ દ્વાદશૈતાની નામાની યઃ પઠે શૃણુયાદ વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેત સર્વવિઘ્નોપશાંતયે. નમો આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મ પાદમ શંકરમ લોકશંકરમ વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ જગદ્હિતાય કૃષ્ણ. કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ વિદ્યાબलं દૈવબलं તદેવ લક્ષ્મીપતે તે મૃગં સ્મરામિ. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થાયામ રાજદ્વારે વા સર્વત્ર યશ વિજય લાભ આદિ પ્રાપ્તિ.
આજ રોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત અમને જે જવાબદારી સોંપવામાં આવી છે તાલુકા અને શહેર પ્રમુખ તરીકે, તે બદલ અમે પ્રદેશના નેતા શ્રી અમિત ચાવડા સાહેબ તથા સિદ્ધાર્થભાઈ સાહેબનો ધન્યવાદ અનુભવીએ છીએ. તદુપરાંત અમારા જિલ્લા પ્રમુખ શ્રી એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જસપાલસિંહ પઢિયારનો. અને આ જવાબદારી અંતર્ગત અમને આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભાની ચૂંટણીમાં અમારું સારામાં સારું પ્રદર્શન થાય એ હેતુ અમે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરીને ભગવાનની કૃપા રહે અને આ જે દોષો અને બધું દૂર થાય અને પ્રજાને એક સારું વહીવટ મળે. જે અત્યારે પ્રજા ત્રાસી ગઈ છે, થાકી ગઈ છે, લોકો કંટાળી ગયા છે, લોકોના મગજ હલી ગયા છે, કારણ કે આ લોકો ભયમુક્ત ભ્રષ્ટાચાર અને જે આચર્યો છે તે બદલ અમને ભગવાન સૌને સદબુદ્ધિ આપે અને આ પક્ષ અમારો મજબૂત બને તે હેતુથી અમે આજે કથાનું આયોજન કર્યું અને ભગવાન અમને એમાં સદબુદ્ધિ આપે.
આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું.